નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી, જે તમારી લેટેસ્ટ બુક છે 2025 મુજબની, એની અંદર ચેપ્ટર નંબર 2 જે છે સાયકલ સવારીની ખાટી મીઠી, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ સમજૂતી સાથે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને ધોરણ 8ની અંદર આગળ ને આગળ વધુમાં વધુ તમને કામ લાગવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે તમારું સ્વાધ્યાય જોઈએ. તો સ્વાધ્યાયમાં સૌપ્રથમ તમને પ્રશ્ન પૂછાય છે વાતચીતના. પહેલો છે, તમને કેવી સાયકલ ગમે છે? તો વાતચીતમાં એવા પ્રશ્નો હોય છે કે એનો જવાબ આપણે જાતે આપણા અનુભવ પરથી આપવાના હોય છે. જોઈ શકો છો અહીંયા સમજણપૂર્વક તમને જવાબો આપેલા છે. તો મને દેખાવામાં સુંદર, ચલાવવામાં આરામદાયક અને બધી આધુનિક સુવિધાઓથી સજ્જ હોય તેવી સાયકલ ચલાવવી ગમે છે. નેક્સ્ટ, હવે આપણે આગળ વધીશું. નેક્સ્ટ છે બીજો, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા તે કહો. મિત્રો, તમે સાયકલ ચલાવતા કેવી કેવી રીતે શીખ્યા હતા એ તમે તમારા અનુભવ પરથી અહીંયા લખવાનું છે. ત્રીજો છે, તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોત તો તમે શું કરશો? તો જો અમારી સાયકલને રસ્તામાં પંચર પડી જાય તો હું આજુબાજુમાં કોઈ પંચર રિપેરની દુકાન હોય તો તપાસ કરી ત્યાં પંચર રિપેર કરાવી દઉં. નેક્સ્ટ, હવે આપણે આગળ વધીશું વિડીયોમાં. તો આગળ છે ચોથો કે સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? ત્યારે સાયકલની બ્રેક ફેલ થઈ જાય અમુક વાર, ત્યારે તમે શું કરશો એ તમારા અનુભવ પરથી તમારે લખવાનું છે. પાંચમો છે, સાયકલ ચલાવતી વખતે શી કાળજી રાખવી જોઈએ? આપણે સાયકલ ચલાવીએ તો સાયકલ ચલાવતા આપણને કઈ કઈ કાળજીઓ ધ્યાનમાં લેવાની હોય છે એ આપણે લખવાની છે. જોઈ શકો છો અહીંયા સમજણપૂર્વક તમને આપેલું છે. આગળ છઠ્ઠો પ્રશ્ન કે તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? ક્યાં ક્યાં કરો છો મિત્રો? જ્યાં તમે કરતા હોય. એટલે મિત્રો આ વાતચીતના પ્રશ્નો છે એ આપણે જાતે લખવાના હોય છે. સાતમો છે, સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે? જ્યારે કોઈ ચડાવવાળો રસ્તો હોય ત્યારે મિત્રો પેન્ડલ જોરથી ખૂબ તાકાતથી મારવું પડતું હોય છે. આઠમો છે, સાયકલ સરળતાથી ચાલે તે માટે તમે શું કરશો? તો સાયકલ સરળતાથી ચાલે તે માટે હું સાયકલમાં હવા પૂરતી માત્રામાં રાખું છું અને સમયસર સાયકલને સર્વિસ કરાવું છું. સાયકલ ચાલે તે, અહીંયા તે આવશે, તી નહીં પણ તે, ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલ છે. નેક્સ્ટ નવમો છે, તમે ક્યારે ક્યારે સાયકલથી નીચે પડ્યા છો? જો મિત્રો આપણે સાયકલ શીખવી હોય, સાયકલ સારી રીતે ચલાવતા શીખવી હોય તો દરેકે દરેક મિત્ર એકવાર તો સાયકલમાંથી પડ્યા જશો, એ તમારે લખવાનું છે. દસમો છે, તમને સાયકલ કોણે લાવી આપી હતી અને ક્યારે? તો મિત્રો તમને જેવું તમારા અનુભવ હોય, તમે ઘરે રીસાણા હોય સાયકલ બદલે તો પણ લખવાનું છે અને તમારા પપ્પાએ તમને ભેટ આપી હોય તો પણ તમારે લખવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે બીજો કે ઉદાહરણ મુજબ શબ્દો શોધો અને તેના અર્થ આપણે જણાવવાના છે. તો ઉદાહરણ છે લગોલગ, તેનો અર્થ છે જોઈ શકો છો છેક પાસે અને અડીને, એવા આપણે બીજા શબ્દ શોધીને લખવાના છે. તો જોઈએ તો મનોમન, તો મનમાં ને મનમાં. પછી છે ચપોચપ, તો આવશે તસે તસ તસે એમ, એટલે કે તંગ. પછી છે ભારોભાર, તો ભારની બરાબર સમતોલ, એટલે આપણે નથી કહેતા કે ભારોભાર સાકર તોલવાનો છે, તો એ આ શબ્દ છે. પછી છે બારોબાર, તો વગર પૂછે કહે, પરબારું પરભારું પણ આપણે કહી શકીએ. પછી છે અડો અડ, તો એકબીજાને અડીને ઠસી ઠસીને. નેક્સ્ટ આગળ છે ત્રીજો કે સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને તેની સામે સાચાની નિશાની કરો. તો છે રમર માટી, તેની અંદર આવશે ખૂબ ઝડપી. આ મિત્રો જે સ્થાનિક તળપદા શબ્દ છે એનું આપણે શિષ્ટ રૂપ આપવાનું છે. આગળ જઈએ. આગળ છે હામ, હામ તો હિંમત. પછી છે ધફો, તો આવશે માટીનો ઢગલો. આ શબ્દ યાદ રાખજો, ધફો તો માટીનો ઢગલો. આગળ જઈએ ભીત, તો દિવાલ, એ તો આપણને ખબર છે, આપણે વ્યવહાર ભાષામાં બોલતા હોઈએ છીએ. પંસર, તો આવશે ટાયર ટ્યુબમાં કાણું પડવું, કાંટાના લીધે અથવા તો કાંકરાના લીધે પડતું હોય છે. હવે છે તગારું, તો છાબડા ઘાટનું એક પાત્ર. ચોથો છે નીચેના રૂઢિપ્રયોગો માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધી લખો અને નવું વાક્ય તમે તમારી રીતે પણ બનાવવાનું છે. તો દગો દેવો તો છળ કપટ કરવું અથવા વિશ્વાસઘાત કરવો. તો પાઠનું વાક્ય થશે સાયકલ ક્યારે દગો દઈ દે. તમારું વાક્ય દગો કોઈનો સગો નથી, દગો કોઈનો સગો નથી. આગળ જોઈએ બીજો, વાત વાતમાં વાંકું પડવું તો માઠું લાગવું. અમુક માણસો હોય છે ને વાત વાતમાં રીસે બળી જતા હોય છે, એમના માટે છે. પાઠનું વાક્ય વાત વાતમાં એને વાંકું પડે. અને તમારું વાક્ય તમે જાતે પણ સારું એવું બનાવીને લખી શકો છો, અહીંયા સમજણપૂર્વક તમને આપેલું છે. ત્રીજો છે બાપડું થઈ જવું, તો આવશે ગરીબડું કે દયાપાત્ર થઈ જવું. ચોથો છે વટ પડવો, તો રોફ જમાવો. એમાં છે કે વટ પાડવાની ખ્વાહિશ હોય. અને તમારું વાક્ય મારી નવી સાયકલ લઈને નીકળું તો મારો વટ પડી જાય. હવે આગળ જઈએ. આગળ છે ભરી પીવું તો કોઈને ન ગાંઠવું. તો પાઠનું વાક્ય જોઈએ કે એ જોખમને ભરી પીવાની તૈયારી હોય. ને આપણું વાક્ય તો વધારે પડતા લાડથી બાળકો માતા પિતાને ભરી પીવે છે. હવે જે પાંચમો વાક્યના સાચા અર્થ સામે ખરાની નિશાની કરો. હવે છે કે સાયકલનું એકાદ અંગ તો કવાયેલું હોય એટલે એમાં આવશે બીજો કે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. સ્પેર પાર્ટ એટલે કે સાયકલના અલગ અલગ ભાગો. આગળ જઈએ. સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે, એટલે તો સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. સાયકલમાં બેલેન્સ જો ખોરવાઈ જાય તો સાયકલ મિત્રો સ્લીપ પણ ખાઈ જાય. જે છે આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. તેમાં આવશે છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા.
આગળ છે જો તો સાયકલ ચલાવવી આજે નગણ્ય ઘટના છે. એટલે કે સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. અત્યારના જે બાળકો હોય છે એ મિત્રો સાયકલ સામે જોતા પણ નથી. આખો દિવસ બસ મોબાઈલ લઈને જો કામનું જોતા હોય તો તો બરાબર છે, પણ વગર કામના ઇન્સ્ટાગ્રામમાં સમય બગાડતા હોય છે, વોટ્સઅપમાં સમય બગાડતા હોય છે. એ મિત્રો આપણે મોબાઈલની દુનિયાથી બહાર આવવાનું છે, બહાર જોવાનું છે કે અલગ અલગ રમતો કેવી છે, સાયકલ ચલાવવાની છે. નેક્સ્ટ પાંચમો, સાયકલ આડો આડો અડાઈ જાય તેવી ન હતી. એટલે કે સાયકલ શીખતા હોઈએ ત્યારે એમ આડી અવળી ચાલે છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે એકમમાં આપેલી પરિસ્થિતિના આધારે કોષ્ટકમાં નીચેની વિગતો પૂર્ણ કરો. તો પરિસ્થિતિ છે સાયકલ શીખવા ચલાવવા લેખકનો અનુભવ, સાયકલ શીખવા ચલાવવા આપણો અનુભવ લખવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ કોષ્ટક તમને તૈયાર કરીને આપેલું છે. તો સાયકલના દાંડિયા પર બેસવું, તો લેખકનો અનુભવ જોઈએ તો લોખંડના દાંડિયા પર બેસવું લેખકને અનુકૂળ ન હતું. આપણો અનુભવ, મને પણ મારી સાયકલમાં લોખંડનો દાંડો વાગતો હતો. પછી છે કે સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી, તો પેટમાં શેરડા પડ્યા, આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાતું ન હતું. અને આપણું છે કે ઢાળમાં સાયકલ ચલાવવાની ખૂબ જ મજા આવે, ઓછી મહેનતે સાયકલ સરકતી જાય. જોઈ શકો છો મિત્રો, આ સંપૂર્ણ તમને કોષ્ટક બનાવીને આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી લેજો. જોઈ શકો છો, ધ્યાનથી વાંચી લેવાનો છે, વિડીયો સ્ટોપ કરી. આગળ વધીએ આપણે. આગળ છે સાતમો કે પ્રશ્નના જવાબ આપો. પહેલો, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેઓ નાનપણમાં સાયકલ પર આખું ગામ ફરતા. લેખકના બધા મિત્રોમાંથી લેખક જ આ તક મળી હતી, લેખકને જ. બીજો છે કે લેખક માટે કયો અનુભવ ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો? તો લેખક માટે સાયકલ ચલાવવાનો પહેલો અનુભવ ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો. જ્યારે કેશુમામા તેમને સાયકલ પર બેસાડી આખા ગામમાં ફેરવતા ત્યારે લેખકને ખૂબ આનંદ થતો હતો, લેખકને મજા આવતી હતી. ત્રીજો છે કે લેખકને નાની સાયકલો ગમતી, મીઠાઈ જેવી કેમ લાગતી હશે? એનો જવાબ છે ચોથો, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? જોઈ શકો છો, એનો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરી લખી શકો છો. પાંચમો છે કે લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? જોઈ શકો છો, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ત્યારે જ મળતો જ્યારે તેઓ પૂરપાટ સાયકલ ચલાવી શકતા. એક હાથે હેન્ડલ પકડી બીજા હાથે મિત્રોને બતાવતા કે તેઓ કેટલી સારી રીતે સાયકલ ચલાવી શકે. છઠ્ઠો છે, કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી સમજી પછી લખવાનો છે. બેઠે બેઠું જોઈ જોઈ કોપી પેસ્ટ કરવાનું નથી. સાતમો છે, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું અને કેમ? તો જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ વિગતવાર જવાબ છે. આઠમો, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો?
તો જોઈ શકો છો, એમાં પણ જવાબ તમને આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરી જવાબ વાંચી લખી શકો છો. આઠમો છે, આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. તમને અમુક અમુક મુદ્દા આપેલા છે, એ મુદ્દા પરથી આપણે સાયકલ છે પણ કેવી સાયકલ છે, જૂની સાયકલ છે જેને કોઈ યુઝ નથી કરતું, એની આપણે આત્મકથા લખવાની છે. જોઈ શકો છો, આત્મકથા તમને સમજણપૂર્વક સંપૂર્ણ આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરી વાંચી લેવાની છે. નવમો છે, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષક કે માતા પિતાની મદદથી એકત્ર કરી અહેવાલ લખો. જ્યારે આપણે અહેવાલ લખતા હોય ત્યારે આવી રીતે વિષય કરીને એનું ટાઇટલ તમારે આપવું પડશે. અહેવાલ તમને પરીક્ષાની અંદર પણ પૂછાઈ શકે છે. જોઈ શકો છો, આ સંપૂર્ણ અહેવાલ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરી વાંચી લેજો. આગળ છે દસમો, સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. તો બે પૈડાને બે પેન્ડલ, જોડે એને એક ચેઇન, સરસર સરકતી જાય, ટીન ટીન ઘંટી વગાડતી જાય, જોઈ એને સૌ હરખાય. તમારી પાસે જો કોઈ સારું એવું જોડકણું હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. જેનું જોડકણું સારું હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની જે તમારી નવી ટેક્સ્ટ બુક છે એનું ચેપ્ટર નંબર 2 નું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી તમારે શું કરી લેવાનું છે, સબસ્ક્રાઇબ કરી લેવાની છે, જેથી કરીને આગળ ધોરણ 8નો ઉપયોગી વિડીયો આવે તમે આસાનીથી જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ હવે તમારે કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. તો મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.